અત્યારે તમને પ્રામાણિક અને લોકહિત માટે કાર્ય કરતા નેતા તમે દીવો લઈને ગોતવા જાઓ તો પણ ન મળે. ખબર નહીં શું વિચારીને અથવા કઈ લાલચ સાથે રાજકારણમાં પ્રવેશ કરતા હશે કે પદ મળ્યું નથી ને ભ્રષ્ટાચાર કરવાનું શરૂ નથી કરવું. લાખો રૂપિયામાં પગાર, વૈભવી ગાડી અને મકાન સરકાર આપે છે તોય આમનો ભાંડું નથી ભરાતો. આ લોકો સેવાના બહાને લોકોના પૈસે લીલાલેર કરી રહ્યા છે. તમે કદાચ એક કહેવત સાંભળી જશે કે હાથીના દેખાવના અને ચાવવાના દાંત અલગ હોય છે. બસ આ જ કહેવત 100% બંધ બેસે છે આપણા નેતાઓ પર. સેવાના બણગા ફૂંકતા નેતાઓ માત્ર વાતો જ કરે છે સારી સારી, બાકી હકીકતમાં તો ક્યાંથી પોતાને પૈસા મળે તે જ વિચારે છે. આજે વાત કરવી છે નેતાઓની નીતિની, તેમની વાસ્તવિકતાની અને તેમની હરામનું ખાઈ લેવાની વૃત્તિની. નમસ્કાર, વાત વિગતવાર સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં શું ચાલી રહ્યું છે તો તેનો જવાબ આવે કૌભાંડ, ભ્રષ્ટાચાર, ગુંડાગર્દી, હત્યાઓ અને સત્તા માટે ચાલતું રાજકારણ અને સમાજકારણ. અને આ બધું આજકાલથી નથી ચાલતું, આના મૂળ ખૂબ જ ઊંડા છે. આપણે તાજેતરનો જ દાખલો લઈએ કે જેમાં મંત્રી પુત્રોની ગેરરીતિ અને ભ્રષ્ટાચારના વાવડ આવતા તપાસ થઈ, તેમને જેલમાં નાખવામાં આવ્યા, પણ તેમને ગઈકાલે જામીન પણ મળી ગયા. આ કિસ્સામાં નુકસાન કોને થયું તો કે જનતાને. જે યોજના થકી ગરીબને આજીવિકા માટે રોજગારી આપવાની હતી તેમાં પણ આ ભ્રષ્ટ નેતાઓએ ક્યાંથી કટકી કરવી તે જ વિચાર્યું. જે સામાન્ય જનતા થકી ખુરશીને પામે તે પદ મળ્યા બાદ લાલચુ વૃત્તિના થઈ જાય છે. મનરેગાનું કૌભાંડ સામે આવ્યું, અનેકના નામ ખુલ્યા, પણ તેનાથી ફેર શું પડ્યો? ફેર માત્ર એટલો પડ્યો કે બચુ ખાબડનું મંત્રી પદ છે તે અત્યારે ખતરામાં છે. પણ મંત્રી પુત્રો હોય તો શું થયું? કેમ ગૃહમંત્રી તેમનું સરઘસ કાઢવા આદેશ નથી આપતા? લાગે છે સરકારી બાબુઓને હવે હરામનું ખાધા વિના સખ નથી થતું અને ગૃહમંત્રી પણ ક્યાંક ને ક્યાંક લાચાર હોય તેવી વાતો થઈ રહી છે. સમગ્ર મામલે વધુ વાત કરતા પહેલા ચૈતર વસાવાને સાંભળીએ. તેમણે આ મામલે પુરાવા સહિત ખુલાસાઓ કર્યા છે, તે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા. 2021, 21-22 અને 22-23 દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા, પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડવાના નામે 400થી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી. ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું, પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને, અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ 21-22ની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો 400 કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવે એવું છે. અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે, પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાઈ, ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે. આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે. ત્યારે સરકારને અમારી માંગણી છે, એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવા જે વેરાવળથી અહીંયા શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા હતા, આ એજન્સીને મટીરિયલ પૂરું પાડવા માટે 20-21, 21-22 અને 22-23 3 વર્ષની એમને એજન્સી આપવામાં આવી હતી. ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે. અમને જે પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો, આ પેમેન્ટ બિલો છે, પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે. આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે. સ્થળ પર જોતા અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરિયલ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી. છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ 3 વર્ષ દરમિયાન આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે.
ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદન પત્ર પણ આપ્યું હતું. ડેડિયાપાડાના 31 જેટલા સરપંચો અમારી સાથે આવ્યા હતા. ત્યાંના અહીંના તે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા, સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા. પરંતુ આ આવેદનપત્ર છે, જે તે વખતે જે સરપંચોએ પોતે સહી સિક્કા કરીને આપેલા આવે છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય, એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનું જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે. ત્યારે આ કામોની આજે પણ તપાસ કરવામાં આવે તો કામો સ્થળ પર થયા નથી. ત્યારે મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચુભાઈ ખાબડના પુત્રો જ નથી, એ કૌભાંડમાં ભાજપના બીજા નેતાઓ સહિત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ છે. જે મનરેગા બિનકુશળ શ્રમિકોને આ વિસ્તારોમાં રોજગારી પૂરું પાડીને એમનું આર્થિક રીતે ઉત્થાન કરવા માટેનો કાયદો બન્યો, એક યોજનામાં ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ બનીને કરોડો રૂપિયાના કૌભાંડો કરેલા છે. આ હીરા જોટવા પ્રદેશ કક્ષાના કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંખેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહ્યા છે. ત્યારે સરકારશ્રીને અમે વિનંતી, આ એમની જલારામ એન્ટરપ્રાઇઝ છે, કોઈ પણ જાતની રોયલ્ટી, જીએસટી વગર બિલો મૂકીને, કોઈ પણ જાતની ભર્યા રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર, કોઈ પણ જાતની એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે 250 થી 300 કરોડ રૂપિયાનું અહીંયા કૌભાંડ એમણે કરેલું છે. સરકાર આમાં ગંભીરતાથી આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની તપાસ કરાવે અને જે પણ કામો નથી થયા એ તમામ કામો બદલ એ રિકવરી કરાવે અને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અગર સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બધા જ લોકોને સાથે રાખીને સ્થળ પર જઈને, ગ્રાઉન્ડ પર જઈને આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ સાથેના આંદોલનો અમે કરીશું. આજે મળેલી માહિતીના આધારે અમે સ્થળ તપાસ કરી, ત્યાંના લોકોને પૂછ્યા, કોઈ જગ્યાએ આ એજન્સી દ્વારા મટીરિયલ નાખ્યું નથી, છતાં અધિકારીઓ અને બીજા નેતાઓના ઇશારે કરોડો રૂપિયાના પેમેન્ટ થયા છે, જેની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગણી છે.
કૌભાંડ કરતા નેતાઓ એ ભારત અને વિશ્વભરના રાજકારણમાં એક ગંભીર સમસ્યા છે. જ્યારે નેતાઓ સત્તામાં આવે ત્યારે તેઓ જાહેર સેવાને બદલે અંગત લાભ માટે પોતાની સત્તાનો દુરુપયોગ કરતા હોય છે અને આનાથી લોકશાહી અને જનતાના વિશ્વાસને મોટો ફટકો પડે છે. આવા નેતાઓ કોઈ પક્ષ કે પ્રદેશ કે અન્ય સ્તર પર તે મર્યાદિત નથી હોતા. તેઓ ગ્રામ પંચાયતથી લઈને કેન્દ્ર સરકાર સુધી કોઈ પણ સ્તરે જોવા મળી શકે છે. તેમના કોઈ ઠેકાણા નથી. એટલે કે ભ્રષ્ટાચાર કરતા નેતાઓ કે ભ્રષ્ટાચારીઓ ગમે હોય, અધિકારીઓ હોય, તેમનું કોઈ ઠેકાણું કે સરનામું હોતું નથી. તેમના ભ્રષ્ટાચારની પદ્ધતિ પણ નથી હોતી. કૌભાંડનો વ્યાપ અલગ અલગ હોઈ શકે છે. તે ક્યારેક ગરીબ લોકો છે તેમને મળતા પૈસામાંથી કૌભાંડ કરે છે, ક્યારેક તે કહેવાય કે દીકરીઓને મળતી જે સાયકલો છે તેમાં કૌભાંડ કરે છે. પાણી જેવી વસ્તુ છે કે જે જીવનની પ્રાથમિક જરૂરિયાત કહેવાય, તો એ નળથી જળ સુધીની જે યોજનાઓ છે તેમાં પણ તે ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભ્રષ્ટાચારનું કોઈ ઠેકાણું નથી. તેમને મજા આવે એમાં ભ્રષ્ટાચાર કરે, તેમનો ખિસ્સું ખાલી થઈ ગયો એટલે ચાલો એક યોજનામાં કે સરકારની કોઈ પણ એક વસ્તુમાં તેઓ ભ્રષ્ટાચાર કરી નાખે છે, એક ટેન્ડર પાસ કરાવી નાખે છે, એટલે તેમનો ખિસ્સો ફરી ભરાઈ ગયો, એટલે પાછું જનતાના પૈસા લીલા લહેર કરવા થાય. આમને ઓળખવા ખૂબ જ અઘરા છે, પણ અશક્ય તો નથી જ. કૌભાંડ કરતા નેતાઓના કારનામા બહાર આવે ત્યારે પ્રશ્ન સૌથી મોટો એ થાય કે વડોદરામાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી મહિલાઓને એજન્ડા સાથે તેમના કાર્યક્રમમાં આવ્યા હોવાનું કહે છે, પણ સાહેબ જરાક તમે મંત્રીમંડળમાં જોજો અને નક્કી થાય ત્યારે દૂરબીન લઈને ચેક કરજો કે મંત્રીઓ ભ્રષ્ટાચારના એજન્ડા સાથે તો આવ્યા નથી ને. દૂર દૂર સુધી તમને દેખાઈ જશે કે મંત્રીઓના મનમાં શું ચાલી રહ્યું છે, કેમ કે કામ તો એજન્ડા સાથે આવ્યા હોય તેવા જ કરે છે. એટલે ખાસ મુખ્યમંત્રીને ટકોર કરવી છે કે તમે આ ખાસ ધ્યાન રાખજો. અત્યારે જે કૌભાંડો સામે આવી રહ્યા છે તેના પર નજર કરીએ તો તમને હજુ પણ મોટી કાર્યવાહી કશું થઈ હોય તેવું દેખાઈ નથી રહ્યું, કારણ કે આની પહેલા પણ અનેક કૌભાંડો સામે આવ્યા હતા. બીઝેડનું કૌભાંડ રાજ્યવ્યાપી આટલું મોટું ભોપાળું થઈ ગયું તેમ છતાં પણ તેમાં કાર્યવાહી શું કરવામાં આવી? રાજ્યના દરેક લોકો જાણે છે કે શું કાર્યવાહી થાય છે, કેટલા દિવસમાં સંકેલાઈ જાય છે. લોકોના લાખો ને કરોડો રૂપિયાનો ધુવાડો થઈ ગયો, પણ થયું શું? બસ થોડા દિવસ કાર્યવાહી થઈ પછી બધું સંકેલાઈ ગયું અને એમાં પણ ભાજપના જ કેટલાય નેતાની સંડોવણી હતી. અને મનરેગા મામલે પણ કંઈક એવું જ છે કે નર્મદામાં જે છોટુ વસાવા છે તેમણે પણ વિરોધ કર્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ પ્રતિક્રિયાઓ આપી. રાજ્યમાં અનેક જગ્યાએ તેનો વિરોધ થઈ રહ્યો છે, તપાસ ચાલી રહી છે. કોંગ્રેસ પણ આ મામલે સખત કાર્યવાહીની માંગ કરી રહ્યું છે અને કદાચ જો આ દાવાઓ કરવામાં આવે છે, હજુ તપાસ કરવામાં આવે છે, તો રાજ્યવ્યાપી મોટું ભૂપાળું છતું થશે અને એમાં ભાજપ અને કોંગ્રેસ સહિતના નેતાઓ છે તેમના નામ પણ સામે આવી શકે છે. મનરેગાના તાર તો છેક વેરાવળ સુધી પહોંચી ગયા છે અને હજુ પણ ઘણું પહોંચેલા છે અને જો તપાસ થાય તો યોગ્ય નામો પણ બહાર આવશે, પરંતુ નામ બહાર આવે કે નહીં એ તો આપણે બધા જાણીએ છીએ કે આવા કૌભાંડોને ભ્રષ્ટાચાર થતા હોય ત્યારે નામ કેવી રીતના બહાર આવે છે, કોના આવે છે, કયા પક્ષના આવે છે, શા માટે અમુક લોકોના નામ નથી બહાર આવતા. હવે લોકોને નેતાઓ પર વિશ્વાસ નહીં રહે, કારણ કે જનતાના નામે પેટ ભરવાની વૃત્તિવાળાનું કશું નહીં થાય. કેમ કે સત્તામાં બેસેલા જ ચોર હોય તો તેના પર કાર્યવાહી કોણ કરે તે પણ એક ઉદ્ગાર છે. અને તમે બધા જ જાણો છો કોણ ચોર છે કોણ નથી, કારણ કે આવા જ્યારે રાજ્યભરમાંથી કૌભાંડો સામે આવે, કાર્યવાહી ન થાય થાય તો પણ કહેવાય કે લિમિટેડ જ થાય, તેમને તેમનું સરઘસનું કાઢવામાં આવે. મંત્રી પુત્રો છે અથવા આપણી પાર્ટીના છે અથવા કહેવાય કે રાજકારણ સાથે સંકળાયેલા છે, તેમની ઓળખ ખૂબ જ મોટી હોય એટલે તેમનું કદાચ સરઘસ કાઢવામાં આવે તો તેમની પ્રતિષ્ઠા ખરડાઈ જાય, એટલા માટે તેમનું સરઘસ ન નીકળે. જ્યારે સામાન્ય નાગરિક છે તે કોઈ પણ ગુનો કરે, અને અમરેલીની વાત તો તમને ખબર જ છે કે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. એટલે હવે જોવું રહ્યું કે ગૃહમંત્રી છે તે આમાં મંત્રીઓના દીકરાઓની સંડોવણી સામે આવે છે અને હજુ પણ ઘણા નામ ખુલશે, એટલે એ પણ પાર્ટીઓ સાથેના જ છે, ત્યારે તેઓનું સરઘસ કાઢે છે કે નહીં? તમને શું લાગે છે કે મનરેગા મામલે શું થશે? સરઘસ નીકળશે, કૌભાંડો બહાર આવશે, નામ ખુલશે કે નહીં? તમે કોમેન્ટ બોક્સમાં લખજો કે આગળ શું થશે, તમને શું લાગી રહ્યું છે? હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. વધુ જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.